આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્ય નિયામક શ્રી આયુષ, ગાંધીનગર તથા જિલ્લા પંચાયત કચ્છની આયુર્વેદ શાખાના માર્ગદર્શન હેઠળ આજે દાદાજી પાર્ક ખાતે વડીલો માટે નિઃશુલ્ક નિદાન અને સારવાર કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં ખાસ કરીને સાઠ વર્ષથી ઉપરના વડીલોને વૃદ્ધાવસ્થામાં થનારા રોગો અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સ્વસ્થ જીવન જીવવા માટે આયુર્વેદિક જીવનશૈલી તેમજ હોમિયોપેથી ઉપચારની માહિતી આપવામાં આવી હતી. સાથે સાથે રસાયણ ચિકિત્સા અંતર્ગત આમળાની તથા ગોખરું જેવી દવાઓની ટેબ્લેટ્સ સહિતની આયુર્વેદિક દવાઓનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. કેમ્પમાં ઉપસ્થિત વડીલોના આરોગ્ય સંબંધી સામાન્ય પ્રશ્નોના જવાબ પણ નિષ્ણાંત ડોક્ટરો દ્વારા આપવામાં આવ્યા. આ તમામ દવાઓ અને માર્ગદર્શન ગુજરાત સરકાર તરફથી સંપૂર્ણ નિઃશુલ્ક આપવામાં આવ્યું. ભુજ શહેરમાં હાલ સરકારી આયુર્વેદિક સારવાર માટે અનેક સુવિધાઓ ઉપલબ્ધ છે.
મારું નામ જગદીશ પુરુષોત્તમ ગોર છે અને હું હાસ્ય પરિવાર સંઘનો પ્રમુખ છું. આ હાસ્ય પરિવાર સંઘની સ્થાપના મે મહિનાની પહેલી તારીખે બે હજાર અને ચારની સાલમાં થઈ છે. લગભગ એકવીસેક વર્ષ થયા અમારી સંસ્થાને. અમારી સંસ્થા નિયમિતપણે ગુરુવાર અને રવિવારના અહીંયા અમે વૃદ્ધ લોકો આવીએ છીએ. અહીંયા બધાને આમંત્રણ છે, નાના કોઈ આવે, જવાન આવે, કોઈ પણ આવે તો અહીંયા શરત સ્વીકાર છે અમને, અને અમે મનોરંજનના કાર્યક્રમો આપીએ છીએ. એ ઉપરાંત અહીંયા કને આયુર્વેદિક કેમ્પ અવારનવાર અમે ઉજવવામાં આવે છે જિલ્લા પંચાયત શ્રીના નેજા હેઠળ. એના સિવાય અમે કલેક્ટર સાહેબની કચેરીમાંથી પણ અમને પૂરેપૂરી સહાય મળે છે. આવા કોઈ કેમ્પો કરવા હોય, મામલતદાર કચેરી તરફથી અમને આપવામાં આવ્યું હતું કે ભાઈ કેવાયસી કરવાનું, રાશન કાર્ડ કેવાયસીનું હતું એ અહીંયા કને કર્યો. આયુષ્યમાન કાર્ડ અમે અહીંયા કારણે કાઢી આપ્યા. એવી રીતે અનેકવિધ કાર્યક્રમો અહીંયા આપીએ છીએ. એના સિવાય બાર મહિનામાં લગભગ છથી આઠ વખત અમે પિકનિક પર જઈએ છીએ અને કેટલીક વખત સ્પોન્સર મળી જાય તો પિકનિકનો એક પૈસો પણ અમે લેતા નથી. આવી રીતે અમારું નિયમિતપણે ચાલે છે. ડૉક્ટર શ્રી પવનકુમારે અમને વાત કરી, ઠક્કર સાહેબે વાત કરી કે ભાઈ આવી રીતે તમને જો વૃદ્ધ માણસોને કંઈ તકલીફ હોય તો અમે જિલ્લા પંચાયતની આરોગ્ય શાખા તરફથી સેવા આપવા માટે અમે તૈયાર છીએ. એટલે અમે બહુ ખુશ થયા. અગાઉ પણ આ લોકો બે ત્રણ વખત આવી ગયા છે, એટલે અમે એમને આ નિમંત્ર્યા છે અને એમને સરસ મજાનું કર્યું છે કાર્યક્રમ. એથી પહેલાં પણ સાઠ સિત્તેર દર્દીઓ આવ્યા હતા, આજે પણ અંદાજે પચાસ સાઠ દર્દી થઈ જશે એવી આશા છે. અહીંયા એકદમ બધા જ જે વડીલો આવ્યા છે એ ખુશ છે અને તકલીફ તો બધાને વડીલો હોય છે, કમરમાં દુખે, ઘૂંટણમાં દુખે, મને અનિદ્રાનો રોગ છે, એવો અને કંઈ ને કંઈ તો હોય છે અને બધા ખુશ છે, રાજી છે.
અમને ડૉક્ટર સાહેબે દવાઓ આપી છે, નિદાન કર્યો છે અને અમે ખુશ છીએ બધા.
મારું નામ ડૉક્ટર પવન મકરાણી છે અને હું આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત કચ્છમાં સિનિયર મેડિકલ ઓફિસર છું. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્ય, નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર અને આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત કચ્છના માર્ગદર્શનથી આજે દાદા દાદી પાર્ક ખાતે વૃદ્ધ લોકો માટે, વડીલો માટે એક આપણે આયુર્વેદ અને હોમિયોપેથી નિઃશુલ્ક નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દાદા દાદી પાર્કની મુલાકાતે આવતા જે વડીલો છે સાઠ વર્ષથી ઉપરના, એમને આરોગ્ય વિશે માર્ગ માર્ગદર્શન આપવામાં આવ્યું. વૃદ્ધાવસ્થામાં જે રોગો થાય છે એમને અટકાવવા કઈ રીતે એમના વિશે આપણે સમજાવવામાં આવ્યું. એ સાથે સાથે આયુર્વેદ અને હોમિયોપેથિક દવાઓનું જે કેમ્પ છે એ રાખવામાં આવ્યો છે. જો આયુર્વેદમાં એવું છે કે કોઈને રોગ થાય તો એની તો દવા હોય છે, સાથે સાથે સ્વસ્થ જીવન કઈ રીતે જીવી શકાય એના માટે આપણે કોઈ પણ વ્યક્તિ પણ લઈ શકે. સાઠ વર્ષની ઉપર રસાયણ જે દાખલા તરીકે ગળો, ગોખરું ને આમળાની ટેબ્લેટ આવે છે, તો એ રસાયણ ટીકડી પણ આપણે આપવામાં આવી. સાથે સાથે એમના સામાન્ય જે પ્રશ્નો છે એમના પણ આપણે જવાબ આપવામાં આવે અને આ બધી દવાઓ છે એ ગુજરાત સરકાર તરફથી નિઃશુલ્ક આપવામાં આવે છે. તો આજે આપનો આજનો કેમ્પ છે એ તદ્દન નિઃશુલ્ક છે, બધાને દવાઓ આપવામાં આવી. સાથે સાથે આપણે ભુજની અંદર વાત કરું તો આપણે રૂમ નંબર છોતેર જનરલ હોસ્પિટલ છે અદાણી, એમાં આયુર્વેદ અને સિત્તોતેર નંબરમાં ઓપીડી જે છે એ હોમિયોપેથિક ઓપીડી છે. સાથે સાથે પોલીસ પરેડ ગ્રાઉન્ડની સામે સરકારી આયુર્વેદ હોસ્પિટલ છે ભુજ, એમાં પણ આપણે નિઃશુલ્ક બધું આયુર્વેદ અને હોમિયોપેથિક દવા મળે છે. તો વધુમાં વધુ લોકો આયુર્વેદને અપનાવે એવો અનુરોધ છે. આજે અમે ત્રણ જે મેડિકલ ઓફિસર આયુર્વેદના છે અને બે હોમિયોપેથિક ડૉક્ટરો છે જે અત્યારે અત્યારે ફરજ બજાવે છે. વડીલોનો બહુ ખૂબ સારો રહ્યો, કેમ કે એમને પણ જાણવા મળ્યું નવી વસ્તુ. સાથે સાથે ઘણા લોકોને આયુર્વેદ સારવારનો અનુભવ ન હતો, નાની ના મોટી પ્રોબ્લેમ હતો, એ પણ એમને સંતોષકારક એમને જવાબ મળેલો. સાથે સાથે એમને આપણે કહ્યું કે વધારે તમારે દવાની જરૂર હોય અથવા ફોલોઅપમાં તમે આ જગ્યાએ તમે અમારો સંપર્ક કરી શકો છો. એ જ કહેવા માંગીએ છીએ કે આપણે સ્વસ્થ જીવન જીવવા માટે આપણે આયુર્વેદમાં જે વર્ણવ્યું છે દિનચર્યા, ઋતુચર્યા, એનું પાલન કરીએ. જે ખોરાક છે એને આપણે પોષણ ખોરાક, પોષણયુક્ત ખોરાક લઈએ. અત્યારે પોષણમાં બે હજાર બે હજાર પચીસ પણ ચાલી રહ્યું છે, તો એ અંતર્ગત જે પૌષ્ટિક ખોરાક છે, કાર્બોહાઈડ્રેટ છે, પ્રોટીન છે, ફેટ છે, એની માત્રા જે આપણે ધાતુ પુષ્ટિ કરે એવો ખોરાક લેવો જોઈએ, ન કે જીભને ગમે એવો ખોરાક લઈએ. ખરેખર શરીરને મજબૂત કરે એવો ખોરાક લેવો જોઈએ.